સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રાજપાર્ક કોમ્યુનીટી હોલ ખાતે જનરલ આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું. ગુજરાત સહિત સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસના અવસરે આજથી તારીખ બે ઓક્ટોબર સુધી સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ થયું છે, જે અંતર્ગત જામનગરના ગોમતીપુરા આરોગ્ય કેન્દ્રના ડોક્ટરની ટીમ દ્વારા રાજપાર્ક આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી જનરલ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં વિનામૂલ્યે એક્સરે, આયુષ્માન કાર્ડ, વયવંદના કાર્ડ, આભા કાર્ડ, મમતા કાર્ડ ઉપરાંત N C D screening, T B screening, anaemia screening તથા મહામમતા દિવસની ઉજવણીના ભાગરૂપે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ પખવાડિયા દરમિયાન સ્વાસ્થ્ય શિબિરોમાં મહિલાઓ અને બાળકોને વિવિધ સુવિધાઓ મળશે, જેમાં મહિલાઓ માટે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને કેન્સર જેવી બીમારીઓની તપાસ, લોહીની ઉણપ, ટીબી અને સિકલસેલ બીમારીની તપાસ, ગર્ભવતી મહિલાઓની નિયમિત તપાસ, બાળકો માટે રસીકરણની સુવિધા ઉપરાંત આઠમો રાષ્ટ્રીય પોષણ માસ અંતર્ગત સત્તર સપ્ટેમ્બર સોળ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન મેદસ્વીતા ઘટાડવા માટે ખાંડ અને ખાદ્ય તેલના સીમિત સેવન પર ભાર, પ્રારંભિક બાળપણની સંભાળ અને શિક્ષણ, પોષણ ભી પઢાઈ ભી, શિશુ અને નાના બાળકોની આહાર પદ્ધતિઓ, પોષણ અને બાળકોની સંભાળમાં પુરુષોની ભાગીદારી, સ્થાનિક પૌષ્ટિક ખાદ્ય સાધનોને પ્રોત્સાહન, પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં આ અરજી માટે વિશેષ નોંધણી સહિતના લાભો મળશે.